પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરા મારે મારો હીરો ખોવાણો કચરામાં. પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરા મારે મારો હીરો ખોવાણો કચરામાં. હે જમના ગોતું વાલા તારી ગોતું ગોતું હું યાદ નાની પાણ, એ મારો હીરો ખોવાણો કચરા મારે મારો હીરો ખોવાણો કચરામાં. પાંચ પચીસ ના ઝઘડા મારે મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. ગામમાં ગોતું હું તો કચરામાં ગોતું ગોતું ગામની બજાર. આજ મારો પાંચ પચીસ ના ઝઘડા મારે મારો હીરો ખોવાણો કચરા મારે મારો હીરો ખોવાણો કચરામાં. ઝૂંટડી કાયા રાણી જૂઠા ન બોલો, ઝૂંટડી કાયા રાણી જૂઠા ન બોલો, હટશે તને તારો ઘડનારો. ઝૂંટડી કાયા રાણી જૂઠા ન બોલો, હટશે તને તારો ઘરવાળો. ઝૂંટડી કાયા રાણી જૂઠા ન બોલો, હટશે તને તારો ઘડનારો. ઝૂંટડી કાયા રાણી જૂઠા ન બોલો. હે મારા રાજાના નાના નાને ખમ્મા ગણી
જય જય મા મેલડી.
જો હમારા લાલાને મારા વાલ એકે મેરા દિલ તો જય માતાજી, જય માતાજી. હું હમણાંથી મારો ટાઈમ નહોતો એટલે માટે ગીતનો વીડિયો બનાવ્યો નહોતો, તો ફરી પાછો મને અત્યારે ટાઈમ મળ્યો છે તો હું ગીતનો વીડિયો બનાવી રહ્યો છું. તો સૌ ભાઈ મને સપોર્ટ કરજો અને મારો વીડિયો શાંતિપૂર્વક બધા જોજો, મને સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી છે. સૌ શ્રોતા મિત્રો ધ્યાનપૂર્વક જોજો મારો વીડિયો અને મને બધા સપોર્ટ કરજો. સપોર્ટ તો કરો છો, સપોર્ટ કરતા રહેજો, કારણ કે હમણાંથી પાછા હવે વીડિયો ગાવાનું ચાલુ કર્યું છે. મને જે પ્રમાણે આવડે છે એ પ્રમાણે હું ગાઉં છું, તો બધાય સપોર્ટ કરજો અને મને સાથ સહકાર દેતા રહેજો. ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? બંગલાનો બાંધનાર, બંગલાનો બાંધનાર યો મારા ભાઈ. ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? બંગલાનો બાંધનાર, બંગલાનો બાંધનાર જીવો મારા ભાઈ. ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? બંગલાનો બાંધનાર જીવો મારા ભાઈ. બંગલાનો બાંધનાર જીવો મારા ભાઈ. ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? એ ઈરે બંગલામાં નથી ક્યાંય ઘોય, ઈરે બંગલામાં ખીલી નથી બાય. ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? બંગલાનો બાંધનાર જીવો મારા ભાઈ. ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો?